મુન્દ્રામાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આવેદનપત્ર અપાયું. તાજેતરમાં બિહાર પ્રદેશમાં ઈન્ડી ગઠબંધનના મંચ પરથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દિવંગત માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલાતા ભારે વિરોધની લાગણી ઊભી થઈ છે. દેશભરના નાગરિકો સાથે ખાસ કરીને બહેનોમાં ભારે દુઃખ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. બહેનોનું કહેવું છે કે ગરીબીની પરિસ્થિતિમાં માતૃશ્રીએ જેમ પ્રધાનમંત્રીશ્રીને ઉછેરી સંસ્કાર સાથે ઘડતર આપ્યું અને આજે તેઓ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે, તે માતા માત્ર મોદીની જ નહીં પરંતુ સમગ્ર દેશવાસીઓની માતા છે. આવા માતૃ ગૌરવનું મંચ પરથી અપમાન કરાયું છે તે અત્યંત દુઃખદ છે. કચ્છ સહિત દેશભરમાંથી બહેનો આગળ આવી રહી છે અને માંગણી કરી રહી છે કે ઈન્ડી ગઠબંધનના નેતાઓ, જેમાં કોંગ્રેસ અને આર.જે.ડી. સામેલ છે, તેમણે જાહેરમાં માફી માંગવી જોઈએ, નહીંતર આ મુદ્દે બહેનો દેશવ્યાપી વિરોધ નોંધાવશે. મહિલાઓએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે માતૃશક્તિનું અપમાન સહન નહીં કરવામાં આવે. રાજકીય મંચ પરથી વ્યક્તિગત આક્ષેપો કરતા જનહિતના મુદ્દાઓ પર ચર્ચા થવી જોઈએ. બહેનોની લાગણી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાનું અપમાન કરવું એ સમગ્ર માતૃશક્તિનું અપમાન છે અને દેશ આ પ્રકારની ભાષાને ક્યારેય સ્વીકાર કરશે નહીં. સમગ્ર ઘટનાને લઈને મુન્દ્રા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની બહેનો આગળ આવી મામલતદારશ્રીને આવેદનપત્ર આપી વ્યથા ઠાલવી હતી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ તરીકેની જવાબદારી છે. આજે મુન્દ્રા શહેર ભાજપ અને મુન્દ્રા તાલુકા ભાજપ દ્વારા, મહિલા મોરચા દ્વારા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના માતૃશ્રી વિશે જે બિહારની અંદર કોંગ્રેસ અને આરજેડી દ્વારા અભદ્ર ટિપ્પણી કરી અને જે બોલવામાં આવ્યું છે, એના માટે આજે મામલતદારશ્રી પાસે શાંતિપૂર્વક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે એક સ્ત્રીનું અપમાન સ્ત્રી સહન ન કરી શકે, જ્યારે માતૃશ્રી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના માતૃશ્રી નહીં પણ સમગ્ર નારી શક્તિનું આ અપમાન છે, ત્યારે આજે આ હિન્દુસ્તાન સહન નહીં કરી શકે. કારણ કે આપણે કહીએ છીએ કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, જ્યાં નારીઓની પૂજા થતી હોય, નારીઓને સન્માન આપવામાં આવતું હોય, ત્યારે જે કોંગ્રેસ અને આરજેડી દ્વારા અભદ્ર ટિપ્પણી કરી અને પ્રધાનમંત્રીશ્રીના માતૃશ્રી વિશે જ્યારે બોલવામાં આવ્યું છે, ત્યારે આજની નારી શક્તિ આ અપમાનને સહન નહીં કરે. આ માત્ર ખાલી પ્રધાનમંત્રીશ્રીના માતૃશ્રીનું નથી પણ સમગ્ર નારી શક્તિ આજે આનો વિરોધ કરે છે અને આજે મુન્દ્રાની અંદર પણ આવેદનપત્ર પાઠવી, શાંતિપૂર્વક આવેદનપત્ર મામલતદારશ્રીને પાઠવી અને અમે લોકો આરજેડી અને કોંગ્રેસનો વિરોધ કર્યો છે.
મારું નામ છાયાબેન ગઢવી. હું મહિલા મોરચાની આખા પ્રદેશની ઇન્ચાર્જ છું. આજે જ્યારે હમણાં વાત કરી રચનાબેને કે આપણા સાહેબ મોદી સાહેબ જે સતત આપણી ચિંતા કરતા હોય, તેમાં મહિલાઓની તો ખાસ ચિંતા કરતા હોય છે.
અને આજે જ્યારે એની માનું અપમાન થયું હોય તો એની માનું નથી, અમારી માનું અપમાન છે. અને આજે અમે એ સાખી નહીં શકીએ. એના કારણે આજે મહિલા મોરચો આખો કચ્છનો મા તાલુકો અને શહેરનો મળીને બધી જગ્યાએ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આનો જવાબ અમે કોંગ્રેસ આગળ માંગશું, કેમ કે માં છે ને એવી વસ્તુ છે કે ક્યારે આપણે જિંદગીમાં એને ભૂલી નથી શકતા. ને જ્યારે માનું અપમાન થાય ને ત્યારે એક મહિલાનું અપમાન થયું છે. એટલે આજે અમે બધી બહેનોએ મામલતદારભાઈને શાંતિપૂર્વક આવેદન પત્ર આપ્યું છે અને એનો જવાબ અમે માંગશું. અને વહેલી તકે જો કોંગ્રેસ એનો જવાબ આપે તો સારું, બસ.
જે સાહેબની માનું અપમાન કરવામાં આવ્યું છે એ સારું નથી લાગ્યું, એટલે અમે અહીંયા મામલતદાર ઓફિસમાં અમે મહિલા મોરચા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે ને माँ का अपमान नहीं सहेगा वो हिंदुस्तान हमारा, वो इसलिए हम यहाँ पे आए हैं.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.